મારું નામ પૂજા રોજાસરા છે. અમે મિક્સ ફ્રૂટ ગોળા બનાવીએ છીએ, કેસર કુલ્લડ ગોળા, અને અમારી પાસે 24 ફ્લેવર છે. ગુલાબ છે, આ કેસર, દાડમ,
ગુલાબ, દાડમ,
ચીકુ છે અમારો, કેસર પેંડા,
ચીકુ, કેસર પેંડા,
પછી બ્લુબેરી,
બ્લુબેરી,
રબડી, કાચી કેરી,
રબડી, કાચી કેરી,
કાલા ખટ્ટા, ઓરેન્જ,
કાલા ખટ્ટા, ઓરેન્જ,
મેંગો,
મેંગો. મેંગોમાં ટુકડા બી છે ને?
હા, બટરસ્કોચ,
બટરસ્કોચ,
પાઇનેપલ,
ઓકે, લાલ દુપટ્ટા, શું વાત છે,
લાલ દુપટ્ટા, હા, કેસર પિસ્તા,
કેસર પિસ્તા,
ફાલસા, હા, મા બદામ,
ફાલસા, માવા બદામ,
થાબડી, માવા થાબડી,
માવા તાબડી કાઠિયાવાડી સ્પેશિયલ,
હા, ચોકલેટ
ચોકલેટ,
અને છેલ્લો છે માવો મલાઈ.
માવો મલાઈ. એટલે કેટલા ફ્લેવર કીધા તમે?
24 ફ્લેવર છે.
24 ફ્લેવર, શું વાત છે.
હા,
જો ભાઈ, આપણે બેનની મુલાકાત લઈ લઈએ. કેમ છો બેન, મજામાં?
મજામાં મજામાં.
તમારું નામ શું છે?
મારું નામ પૂજા રોજાસરા છે.
ઓકે, અને આપણે ક્યારથી ચાલુ કર્યું છે ગોળાનું?
અમારું 10 વર્ષથી શરૂ છે બરફનું.
10 વર્ષથી ચાલુ છે, બરાબર.
હા, 10 વર્ષથી.
અને કયા કયા પ્રકારના ગોળા બનાવો છો તમે?
અમે મિક્સ ફ્રૂટ ગોળા બનાવીએ છીએ, કેસર કુલ્લડ ગોળા, અને અમારી પાસે 24 ફ્લેવર છે.
શું વાત કરો, 24 ફ્લેવર?
હા, 24 ફ્લેવર.
તો આપણે 24 24 તમારે બતાવવા પડશે હમણાં.
હા હા, બતાવીશ ચોક્કસ ચોક્કસ.
અત્યારે કયા ગોળો કયો બનાવો છો તમે?
અત્યારે કપલ ડીશ બનાવું છું.
કપલ ડીશ બનાવો છો, શું વાત છે, બનાવો બનાવો.
હા, ઓકે.
અને અહીંયાનો ટાઈમિંગ શું છે?
8થી 12, રાત્રે 8થી 12નો છે ટાઈમિંગ અમારો રહેશે.
રાતના 8થી 12 વાગ્યા સુધી, બરાબર છે. અને અહીંયાનું એડ્રેસ શું છે?
બ્રિજ ઉતરતા ઇન્ડિયા કોલોની, પંજાબ નેશનલ બેંકની સામે.
હા, બરાબર છે. જો કપલ ગોળામાં અલગ અલગ કલર નાખે છે. આ કયો કલર વાપરો છો?
આ છે થાબડી, માવા થાબડી.
માવા થાબડી, ઓકે,
હા, કેસર પેંડા,
કેસર પેંડા,
આ કેસર પિસ્તા,
કેસર પિસ્તા,
દાડમ
દાડમ,
અને ફાલસા,
ફાલસા,
મલાઈ.
મલાઈ નાખ. આપણે કપલ ડીશ બનાવો છે, બરાબર ને?
હા, કપલ ડીશ
અને આમની પ્રાઇસ શું છે કપલ ડીશની?
250 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે.
250 રૂપિયા સ્ટાર્ટિંગ છે. અને આપણે ગોળાની સ્ટાર્ટિંગ ક્યારેથી થાય છે?
50થી સ્ટાર્ટિંગ થાય છે અને 300 સુધી છે રેટ.
300 સુધી, 50થી 300 સુધી.
હા,
જો ભાઈ, મસ્ત મજાનો.
છત્રી ઉતારવી પડશે હો પપ્પા. ના ના, રેવા દો, અહીંયા જ છે.
ક્યાં છે છત્રી?
નીચે કેરેટમાં.
નીચે?
હા, નીચે કેરેટમાં ડબ્બામાં છે. રેવા દો, એક મિનિટ, હું જ કાઢું છું. ત્યાં નથી કાકા ક્યાંય, કેરેટમાં છે.
આમાં નથી, ડબ્બામાં છે.
કેરેટમાં મેં ડબ્બા મેકી છે.
વાહ વાહ, કપડા ગોળા કલર.
જો ભાઈ, સોડાભાઈ આપણે લઈને આવ્યા છે અને બેને ગોળો મસ્ત મજાની ડીશ બનાવી દીધી છે. શું કહ્યું સોડાભાઈ?
ભાઈ, જોરદાર ડીશ બનાવી છે અને આપણે બીજી ત્રીજી વાર અહીંયા આવી ગયા છે ખુલતાની સાથે.
બીજી ત્રીજી વાર આવી ગયા.
હમણાં થોડી વાર પહેલાં ટેસ્ટ કરવા બીજી વાર કરીએ છીએ. જો ખાલી આમાં ડ્રાયફ્રૂટ નાખે છે મુઠ્ઠા ભરી ભરી.
ગમે એટલા ગોળા ખાશો ને તમારું ગળું પકડાવાનું નથી.
ગાયત્રી.
અચ્છા, તો આ શું ટેસ્ટ કરો છો?
આમ આ મેંગો ડિલેટ.
અચ્છા, અને ટેસ્ટ કેવો લાગ્યો તમને?
બહુ જોરદાર છે.
અને તમારું શું નામ છે?
પ્રિયા.
અચ્છા, તો તમે બી સાથે?
માર બેબી છે.
અચ્છા, એવું છે. જો ફેમિલી આવ્યા છે.
ફેમિલી હા.
અને